પધાર્યા છે ત્યારે મંચ પર બિરાજમાન કોંગ્રેસ પાર્ટીના સર્વે આગેવાનો ગેનીબેનને સમર્થન આપવા, આશીર્વાદ આપવા માટે પધારેલા સર્વે વડીલો, યુવા મિત્રો, માતા બહેનો, આપ સૌને મારા રામ રામ કહું છું. આમ તો ગેનીબેનની ગોગા મહારાજની બાધા હતી એક સત્ર ચડાવવાની, અને ધનાબા આજે એક સત્રની જગ્યાએ બે સત્ર, એક ગેનીબેન લઈને આવ્યા અને એક જણે બાધા રાજી બે લઈને આવ્યા, એટલે બે સત્ર ચડી, એક એડવાન્સ ચડાવી જાય. મોરવાડા ગામમાં ગેનીબેનને બીજું કોઈ કહેવાનું આવતું નથી, આજુબાજુના ગામમાં કહેવાનું નથી આવતું, પણ હું તો દરેક અહીં હાજર છે એ આગેવાનને કહું છું ને જે લોકો નથી હાજર એમને પણ કહું છું, ગેનીબેન આપણા છે, પોતાના છે, કોઈ કામકાજ હોય તમારું અહીંથી ભાભર કોઈ સેટું થતું નથી. સામેવાળા ઉમેદવારને વડગામ તમારે જાવું એના કરતા સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રા છે, તમારે ત્યાં રાશો તો 5000 રૂપિયા ખર્ચીને આવવાના છે. તમારે ગેનીબેનને મળવું છે, ફોન કરવો હશે, કોઈ પીએ ને કરવો નહીં પડે, ડાયરેક્ટ કરી કહેશો, ડાયરેક્ટ મળી કહેશો. તમારે તો આમ તો આ 10-12 વર્ષ તો સીધો ધારાસભ્યની ચૂંટણી લડ્યા અને છેક 2012માં લડ્યા ને આ 12 વર્ષ થઈ ગયો. એ સંબંધે ખરો અને મોટા ભાગનું મોટું હકું વાળું છે, ત્યારે પોતાના છે. ઠાકોર સમાજને વિનંતી કે પોતાના સમાજનો આગેવાન તૈયાર કરતા ઓછામાં ઓછા 20 વર્ષ થાય. 20 વર્ષ જયારે સમાજનો આગેવાન તૈયાર થયો હોય અને ખરો સમય આવે એમાં જો આપણે શાંત ઘરે બેઠા રહો કે ગેનીબેન તો હદાય ચૂંટણી લડે છે એમ કરીને ઘરે બેઠા રહો, તો પછી 20 વર્ષે તૈયાર કરેલો આગેવાન ભવિષ્યમાં તમારે 20 વર્ષ બીજી રાહ જોવી પડશે. એટલે જે ઘડીને તમે આગેવાન બનાવ્યા છે ત્યારે આ લોકસભાની ચૂંટણીની અંદર ગેનીબેનને જીતાડવા માટે બીજી સમાજને જ્યાં પણ હાથ જોડવાના હોય તો જોડજો, વિનંતી કરજો કે આ વખતે ગેનીબેન ઓલા ઉમેદવારને કોઈ લેવા દેવા નથી આપણે, ત્યારે કહેજો કે અમારી બેન ઊભી રહી છે, અમારી દીકરી ઊભી રહી છે, મદદ કરજો. આમ તો આ મોરવાડા ગામમાં પણ મારે ઘણા બધા પરિવારો સાથે છેક મારા દાદાનો સંબંધ છે, ત્યારે આપ સર્વેને વિનંતી કરું, ગેનીબેન ધારાસભ્ય હતા, 3 વર્ષ કોઈ જરૂર હતી નહીં, છતાં અમે બધાએ કીધું બેન તમે ચૂંટણી લડો, આપણે આ વખતે બનાસકાંઠાની લોકસભા જીતવી છે. અને શરૂઆત 7-8 મહિના પહેલા લોકો વચ્ચે જતા ગયા, કહેતા રહ્યા, અને જેમ લોકોની બત્રીસી બોલવા માંડી, આમ તો બેન તો પેલા હાના હાના કરતા, પણ મનસિંહને મેં કીધું ના બેન લડવાનું છે, લોકોની પછી બત્રીસી બોલવા માંડી કે ગેનીબેન આવશે એટલે ગેનીબેન જ જીતે, ગેનીબેન જ જીતે, ને આખા જિલ્લાનો માહોલ બન્યો. અને ગેનીબેન નસીબે કોમ કરે છે.
આવું વાતાવરણ નટુભા તૈયાર થાય નહીં. તમારા બેન મને મારે તો આમ તો ચૂંટણી લડવાની કે લડો, કીધું બેન હું તો હમણાં લડ્યો છું. અમે કીધું હા, અમારા જિલ્લામાં 50,000માં ઘણું બધું ભેગું કરવું પડે, તમે 4 લાખ એટલે તમારું ઓછામાં બધું પતી જાય. એટલે ગેનીબેન ને બધા ઠાકરસિંહબેન બધા અબાભાઈ તુલસીબેન બધા કીધું અને જ્યારે ચૂંટણી લડી રહ્યા છે ત્યારે માહોલ છે. અને આજે કહું છું, આ મોરવાડાની ધરતી ઉપર કહું છું, ત્યારે ચોથી તારીખે છઠ્ઠા મહિને રિઝલ્ટ આવશે, ગેનીબેન 2 લાખ વોટે લોકસભાના સંસદ તરીકે જીતવા. હવે 2 થી કાંઠા થવાનું તમારે. એક 15મી તારીખે હેગડેઠ ગામથી 5 5 2 2 ટોલા ભેગા કરી અને એક ગામમાંથી 100-200 જણા ઓછામાં ઓછા પાલનપુર ચડોતર ખાતે ગેનીબેનનું ફોર્મ ભરાવા આવજો અને એક વોટિંગ કરવાનું હોય એ દિવસે જાગતા રહેજો. આ બે કામ કરશો તો આપણે પરિણામથી કોઈ રોકી શકવાના નથી. આમ તમે બીજા બધા તાલુકામાં કહીએ છીએ કે આ બનાસકાંઠાની આઝાદીની લડાઈ છે, પણ તમને તો એ નથી કહેવાનું. તમે આમ જે 2017માં તાલુકાને તો આઝાદ કરી નાખ્યો છે, એટલે તમને તો એ નથી કહેવાનું કે આઝાદીની લડાઈ લડો. આપણે તો તમે બધા હેમત કરીને 2017ની અંદર તમે આઝાદી હલાવી દીધી છે. એટલે હવે તમે તો આઝાદી હલાવી છે, તમારે એનાથી અમારે એના મેલ્યા છે, આવતી વખતે ચોક બીજે જ આવવાના છે. પણ ખોટા વચનો ખોટા વાયદાથી એક વખત છેતરાય. પહેલી વખત 2012માં કદાચ ખોટા વાયદા ને એવું વાતાવરણ બનાવે, આગળથી 50 આગેવાનો મૂકી દે ને ગામડે ગામડે વાતાવરણ બનાવે અમે જ ચાલો, એટલે એક વખત તો કદાચ એવા વાતાવરણમાં ચાલી જાય, પણ બીજી વખત આવે ને તો પગ હવામાં બસ પર હોય, ચૂંટણીમાં ધરતી પર પગે ના મેલે, પણ વાવની વટવાળી જનતાએ એવા ખેંચ્યા તો છે કે થરાદ આવ્યા છે. અને આ ચૂંટણી કોઈ ભાજપના ઉમેદવાર નથી લડતા, એ તો ખાલી પ્રતીક છે, લડનારા બીજા છે. અને જેમ તમે વાવમાંથી આઝાદી હલાવી એમ બનાસકાંઠા ન ધણિયા તો જિલ્લો નથી, એટલે કોઈ બહારના લોકો આવીને બનાસકાંઠા ઉપર ધણિયાપો કરે એ ન ધણિયા તો જિલ્લો નથી. એટલે બનાસકાંઠા દેશની આઝાદી વખતે આપે કોઈ દેખ્યું નથી. ગાંધી બાપુને એ વખતે શું હતું, ચોપડીઓ વાંચીએ કે ગાંધી બાપુ જ્યારે સાબરમતી આશ્રમથી દોડી યાત્રા કરી, આ દેશના મોટામાં મોટા ઉદ્યોગપતિ ટાટા હોય, બિરલા હોય કે એ વખતના જેટલા નગર શેઠો હોય, ત્યાં રસ્તે જતા એમના ઘરના દરવાજા ખોલ્યા કે ગાંધી બાપુ આ દેશની આઝાદી માટે તમારે જેટલા રૂપિયા જોઈતા હોય એટલા લઈ જાઓ, અમારા ઘરના ખજાનો તમારા માટે ખુલ્લો છે.
પણ અમારા માટે તો ટાટા બિરલા તમે બધા છો. અમારે કોઈ કરોડો રૂપિયા આપનારા નથી. 5, 25, 50, 100, 200, 500, 1000, 2000 રૂપિયા આપીને ગેનીબેન ને બધા ભેગા થઈને ચૂંટણી લડાવો. એટલે મહેરબાની કરી આ ચૂંટણીમાં પોતપોતાનું ગામ સંભાળજો. એમ ના થાય કે ગેનીબેન બે વખત લડાય, હવે કેટલી વખત, પણ આ વખતે કાંઠા થઈને લડાવજો. અને તમને તો એ ના કહી કે બે વખત મોમેરું તમે તો અમને ભર્યું છે, એટલે એ નથી કહેવાનું. પણ તમારે એટલી વિનંતી કરું છું કે આખા બનાસકાંઠાની સ્વાભિમાનની લડાઈ છે. અને ગેનીબેન ગઈ વખતે પરબતભાઈ થરાદના ધારાસભ્ય હતા અને સંસદની ચૂંટણી લડ્યા, 70,000ની થરાદમાંથી લીડ મળી હતી, વાવમાંથી 40-50 હજારની લીડ મળી હતી. તો જો પરબતભાઈને 70,000ની મળે તો ગેનીબેનને આ વાવ વિધાનસભામાં 70-80 હજારની તો લીડ મળવી જોઈએ કે ના મળવી જોઈએ? એવી મહેનત કરજો. હું તો ગેનીબેનને હોઉં કે મેં થરાદમાં 7,000 હતા, 92,000 વોટ લીધો, તમે 4 લાખ છો ને તો અમે તમારી જગ્યા હોય તો અમે ફોર્મ ના ભરવા જઈએ. હું ગેનીબેનને કહું, લડવી આ ચૂંટણીમાં બે જ થવાનું, કા વીર થવાનું કા વીરગતિ થવાનું. પણ લડશો તો વીર થશો કે વીરગતિ પામશો, પણ લડ્યા વગર કોઈ ઇતિહાસ બનવાનો નથી. એટલે આ ચૂંટણીમાં કરી બતાવવાનું છે અને સૌથી વધુ લીડ વાવ વિધાનસભા મળે. આમ તમે ગેનીબેનને અમે બધા થરાદના તાલુકાના આગેવાનોએ ચેલેન્જ આલી છે કે તમને વાવ વિધાનસભામાં લીડ મળે એના કરતા અમે થરાદમાં વધારે લીડ હલાવશો. ગેનીબેનને અમે કીધું, તમે વાવ વિધાનસભાના લોકો ગેનીબેનનું ફોર્મ ભરાવા પાલનપુર આવો એના કરતા અમે તમારા કરતા હવાયા આવવાનો જોઈએ, અમે ગેનીબેનને કીધું. એટલે હવે તમે હવાયા નહેરો, થરાદના લોકો નીકળે છે, એ હરીફાઈ આપણે બધાએ કરવાની છે. એટલે બેન કે છે કોણ નીકળશે, અમે એમનો વાત આવે ત્યારે. હમણાં જાગીરદાર સમાજની વાત ભાઈ ઠાકરસિંહભાઈ કરી, ત્યારે હું તો એટલો જ કહું, આ દેશની અંદર નાની મોટી જાગીરી દરબાર સમાજની હતી, ક્યાંક રાજપૂત સમાજની હતી, ક્યાંક મુસ્લિમ સમાજની હતી, ક્યાંક બ્રાહ્મણ સમાજની હતી, ક્યાંક ઠાકોર સમાજની હતી, કે ક્યાંક કાઠી દરબારોની હતી. અલગ અલગ સમાજોના નાની મોટી જાગીરો હતી. આ કોઈ એકલા જાગીરદારોનું અપમાન રૂપાલાએ નથી કર્યું, આ તમામે તમામ સમાજનું અપમાન કર્યું છે. એટલે એકલા કોઈ જાગીરદાર સમાજે બતાવવાનું નથી, બધી સમાજે આ લોકોને બતાવવાનું છે. નકા આ રૂપાલા આજ સુધી કદી બરોબર ના ભરણ્યા નતા, પહેલી વખત ભરણ્યા.
નકા તો આજ સુધી ગમે તેની ઠઠ્ઠા મસ્કરીને આમ ને તેમ. હમણાં અમે કેપી સાહેબ વાત કરતા તો અહીં ભાભર આયા હતા, નાગજીબા કહેતા હતા અને મસ્કરી કરતા હતા કે કોંગ્રેસના 16-17 ઘેટો જે દિશામાં આવું ખબર પડતી નથી. આજ અમે ઘેટો છો, તમે બકરો છો, એ અમને કોઈ ખબર નથી પડતી. અને આ બકરો વધારવાનો છે કે આપણે આ 7મી તારીખે જ્યારે મતદાન થાય ત્યારે આખા ગુજરાત આનો જવાબ આપવાનો છે. એટલે ગેનીબેન થી થશે તો દરેક સમાજનું સન્માન કરશે, કોઈનું અપમાન નહીં કરે, એ અમે તમને ખાતરી. બાકી તો બધી ગેનીબેન વાત કરશે, પૂરેપૂરી મદદ કરજો. આ મોરવાડાના તો આમ તો હું દૂધોથી ક્યાર ના કહો ગેનીબેન તમારે જમીન છે અમાર તો અમન ભાઈ હાલો, પણ બેન કે આ તો આ એક જ મારા કન જમીન મારી પોતાની છે એટલે હાલવાની થતી નથી. એટલે મોરવાડાથી પ્રેમ કેટલો છે. આજે ભાજપના ઉમેદવાર ઢીમા દર્શન કરવા આવ્યા, તો એ ગામના જાગીરદાર સમાજને બીજા સમાજના લોકોએ સોમનાથ ધરણીધરના દર્શન કરવા આજે ના પાડ્યો છે. એટલે આવી એકતા હોવી જોઈએ. આ કોઈ ચૂંટણી તો આવે જ જશે, પણ રોજ કોકના કોક સમાજની લાગણીઓ દુભાય એવું કામ કરનારાને હંમેશા જવાબ આપવો જોઈએ અને મોટી સંખ્યામાં ગેનીબેનનું ફોર્મ ભરાવો એ વિનંતી સાથે આપ સૌનો હૃદયપૂર્વક આભાર.